સુખદામ હવેલી ખાતે પૂજી શ્રી ડોક્ટર વાગીશકુમારજી શ્રીના પ્રભુ પ્રભુશ્રી દ્વારકાધીશનો પાટોત્સવ ભક્તિસભર ઉજવાયો વૈષ્ણવો ભક્તિમાં ઓતપ્રોત શહેરના પૂર્વ વિસ્તારમાં વૈષ્ણવના વ્રજ ગણાતા આસ્થા તીર્થ સુખદામ હવેલી ખાતે પ્રભુશ્રી દ્વારકાધીશ હવેલીનો પાટોત્સવ કાંકરોલી નરેશ પૂજી શ્રી ડોક્ટર શ્રીના પાવન નિશ્રામાં વહેલી પરોઢથી જ વૈષ્ણવો મંગલા શૃંગારમાં પ્રભુને સુવર્ણના પલ્લામાં ઝુલાવીને અનેરો નંદ મહોત્સવ નંદ ઘેરા નંદભયો જયકનૈયા લાલકીના નાદોથી હવેલીનું વાતાવરણ ગોકુલમય બન્યું પૂજ્યશ્રીના કમલો દ્વારા પ્રસાદની છોડો ઉડાડવામાં આવી વૈષ્ણવો ભક્તો બનીને પ્રસાદની લૂંટા લૂંટ કરતા જોવા મળ્યા રાજભોગમાં પ્રભુને તિલકના બંગલાના મનોરથ દર્શન યોજાયા ચકાભાઈ કીર્તનકારોએ પણ કિતેનના સથવારે અનેરો નંદ મહોત્સવ સંગીતના સુરાવલીઓ સાથે વૈષ્ણવો ગોપી ભાવે નાચી ઝૂમી ઉઠ્યા હતા શયનમાં પ્રભુને બગીચાનો મનોરથ દર્શન માટે પણ વૈષ્ણવોની ભારે ભીડ જોવા મળી વૈષ્ણવ સુખધામ નહીં ગયા તો કહી ભી નહીં ગયા એમ ભક્તિમાં લીન થઈ ભાવ વિભોર